તાણે હવે જઈએ છીએ અમે ગુફાની અંદર, હું અને મારો મિત્ર. હાલો મિત્રો, કેમ છો? મજામાં ને? હું પણ છું મજામાં. તો બધાને હર હર મહાદેવ, જય શ્રી ram, જય દ્વારકાધીશ. તો ફરી એકવાર આપણા નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો મિત્રો, આજે છે અમારી યાત્રાનો ત્રીજો ત્રીજો દિવસ અને એટલે મિત્રો, તો આજે છે અમારી યાત્રાનો ચોથો દિવસ અને અમે પહોંચી ગયા છીએ Ambaji. અમારી yatra છે નળ સરોવરથી ayodhayની અને હું અને મારો મિત્ર દિનેશ આજે પહોંચી ગયા છીએ Ambaji. Ambaji રાત રોકાણા હતા, રૂમ રાખી હતી, રૂમ સસ્તાવાળી રાખી હતી, સો રૂપિયાવાળી. તો રૂમ લઈ રાખી અને હવે અમે રેડી થઈ ગયા છીએ. વાગી ગયા છે સવારના છ અને રેડી થઈ ગયા છીએ અને હવે અમે બસ નીકળીએ છીએ. તો ગુડ મોર્નિંગ અમદાવાદ, એટલે ગુડ મોર્નિંગ Ambaji, જય Ambaji, જય Ambaji. તો ચલો તાણે મિત્ર, હવે નીકળીએ khatu Shyam તરફ. તો આજે જઈએ છીએ, બાય બાય, અને નીકળીએ આગે. આજે સવાર પડી છે અંબાજીમાં. હું અને મારો મિત્ર હવે અંબાજીથી નીકળી અને આગળ જઈએ છીએ khatu Shyam તરફ. તો ચલો તાણે આગળ મળીએ, કેવી આજ રહે છે, કેવો દિવસ. Ambaji માતાનું નીચલું મંદિર, જ્યાં આ લોકો બધા દર્શન કરવા આવે છે, લાઈનમાં બધા લાગેલા જ છે, તમે જોઈ શકો છો. અને અમે હવે નીકળી ગયા છીએ આગળ, જઈ રહ્યા છીએ. ઉડી જાય. ઓમ ઓ આમ ધ્યાન રાખજે, આગળ બ્રેક મારજે. ઓમ ઓ બાપ રે, નાઇસ ટુ મીટ you. મિત્રો, તમે જોઈ શકો છો, બીક લાગે છે આ તો યાર. અરે બડી ઓય ઓય ઓય, કहाँ जा रहे हो, कहाँ जा रहे, कहाँ जा रहे? ગજબ ટાળા તો મિત્રો. અને હજુ પણ તમે બાકી જોઈ શકો છો કેટલો ખૂબસૂરત નજારો છે. I nice to meet you, it's so beautiful. ram ram करके जा रही है गाड़ी हमारे। अभी तक पेडल एक भी नहीं मारा है अब तक हमने। बहुत चल रही है हमारे ये कितने चुम के जा रहे हैं, चुम चुम जा रहे हैं बाइक की तरफ। ओ ओ बाबा ओ ओ।
મિત્રો, તાણે ગુજરાતને હવે બાય બાય કરવાનો સમય આવી ગયો છે અને હું અને મારો મિત્ર બી હવે જઈ રહ્યા છીએ. રાજસ્થાનની હદ ચાલુ થઈ ગઈ છે. બસ હવે ગુજરાતમાં તો ઘણો બધો સપોર્ટ અને પ્યાર મળ્યો, હવે રાજસ્થાનમાં જઈને ખબર પડે કે કેવો સપોર્ટ અને પ્યાર મળે છે. બસ બધાએ થોડો થોડો સપોર્ટ આપજો, બાકી બધાએ વિડીયોને બે પાંચ લોકોને સેન્ડ કરજો એટલે અમને પણ થોડીક મદદ મળતી રહે. ચલો તાણે રાજસ્થાન તરફ. आज मैं हूँ राजस्थान में और अभी मैं जा रहा हूँ सिरोही की तरफ। तो मुझे एक भैया रास्ते में मिले थे, तो हमको वो लेके आए ये होटल पे, ये भैया मिले थे तो वो हमको लेके आए होटल पे। आ, तो वो हमारे कुछ यात्रा में दो शब्द कहेंगे कि कैसी हमारी यात्रा रहेगी। तो मैं उनसे पूछना चाहता हूँ कि हम गुजराती लोग यात्रा कर रहे हैं तो आपको कैसा लग रहा है?
बिल्कुल, मेरे साथ दिनेश भाई और Pravin भाई दोनों उपस्थित है। गुजरात की धरती से आ रहे हैं दोनों ही। भीलवाड़ा में आए, मुझे जैसे ही रास्ते में दिखे तो मैंने इन दोनों का स्वागत किया और मैं एक होटल पे लेकर आया हूँ, जो भी इनका चाय नाश्ता होगा। और गाइस, मैं तो यही कहूँगा कि इनकी यात्रा सक्षम हो, सफल हो और इतने दूर से चलकर आज khatu Shyam की धरती, ayodhay की धरती Cycle की yatra पर जा रहे हैं, जहाँ पर एक हाई रिस्क रहती है। तो सब आप यही दुआ करना कि इनकी यात्रा शुभ रहे, मंगलम रहे और ये आराम से वहाँ पर पहुँच पाए। और जो भी रास्ते में आपको मिलते हैं, राजस्थान के कई क्षेत्र में आपको ये मिलते हैं। यहाँ से अभी बहुत लंबा रास्ता है, तो आप ज़्यादा नहीं, थोड़ी बहुत इनकी हेल्प जरूर करना। जितना आपसे हो पाए उतनी हेल्प इन दोनों भाइयों के लिए जरूर करना। जय श्री ram.
અમે બે હાલ શિહોરી રોડ ઉપર જઈ રહ્યા હતા, હાઈવે ઉપર, અને વચ્ચે જ વરસાદ ચાલુ થઈ ગયો છે અને પહાડ પણ બહુ હોય છે. હું અને મારો મિત્ર દિનેશ બે પહેરી પડે છે રેનકોટ. હવે પહેરી અને નીકળશું આગળ શિહોરી તરફ. મિત્રો, શિહોરી હવે અહીંથી રહ્યું છે દસ પંદર કિલોમીટર અને અમે બે મિત્રો આજે વિચાર્યું છે કે શિહોરીમાં કંઈક રહેવાની જગ્યા મળી જાય તો સારું છે. તો મિત્રો ચલો તાણે આજે જઈએ શિહોરીમાં કંઈ રહેવાની જગ્યા મળે છે કે નહીં. બાકી આગળ ચલો તાણે, જય શ્રી ram.
તો મિત્રો, આપણે ક્યારેય પહાડની અંદર ગુફા નથી જોઈ, પહેલી વખત આ ગુફામાંથી અંદર પસાર થવાનું છે. મિત્રો, અમે હાલ છીએ શિહોરી રોડ ઉપર અને શિહોરી બસ બાજુમાં છે અને આ શિહોરીની સાઈડવાળો જે બાયપાસ છે ત્યાં આવ્યા છીએ અને પહેલી વખત જ આ ગુફામાંથી અંદર પસાર થઈશું, કારણ કે પહાડમાં આપણે ક્યારેય ગુફા નથી જોઈ જિંદગીમાં. પહેલી વખત એવું બન્યું છે કે શ્રી ram પ્રભુની અસીમ કૃપાથી ઘણું બધું જોવા મળી ગયું. આ હજુ આજે યાત્રાનો અમારો ચોથો દિવસ છે અને અમે પહાડની અંદર ગુફામાં જઈશું ને બહુ જ મજા આવશે. મિત્રો, તમને પણ હું વિડીયો બનાવીશ કે ગુફાની અંદર કેવો સફર રહે છે. તો મિત્રો, બહુ જ મજા આવશે. ચલો તાણે જઈએ અંદર. તો તાણે હવે જઈએ છીએ અમે ગુફાની અંદર, હું અને મારો મિત્ર દિનેશ. કેવી ગુફા છે તો અંદર જઈને ખબર પડે કે આ ગુફા કેવી છે. ચાલ રે ચાલ. તો આજે બહુ જગ્યાએ ફરી લીધું, બહુ જગ્યાએ ગોતી, જગ્યા પણ ગોતી, પણ હજુ કંઈ રહેવાનું ઠેકાણું મળ્યું નથી. આઠ વાગી જવા આવ્યા છે પણ હજુ કંઈ જ ઠેકાણું મળ્યું નથી. મારો ram પ્રભુ કરે ખરું. ચલો જય આગળ. તો જય શ્રી ram મિત્રો. તો મિત્રો, આખરે નવ વાગે આજે રોકાવાની જગ્યા મળી જાય છે. ખાટલો સો રૂપિયા મળ્યો છે અને થોડુંક હોટલમાં ખાધું છે. આજે કંઈ મફતમાં મળ્યું નથી. તો મિત્રો, ચલો તાણે આજનો વિડીયો પૂરો કરીએ. કાલે મળીએ બીજા વિડીયોમાં. તારા બાય બાય. જય શ્રી ram, જય દ્વારકાધીશ.